શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસનામાં ખેંચાયેલો જીવ અંતરાત્મા ના પાડે તો પણ પાપ કરે છે. અનેકવાર વાસનાના વેગમાં જ્ઞાન વહી જાય છે ત્યારે પાપ થઈ જાય છે. પાપના પેટમાં અજગરના મુખમાં જાય તે બહાર આવી શકતો નથી. પાપ લલચાવનારું હોય છે. અમુક વખતે પાપ કરવાનો પ્રસંગ આવે, પાપ કર્યા વગર ન જ રહેવાય, પાપ કર્યા વગર છૂટકો કે ઉપાય ન જ હોય ત્યારે પાપ કરતી વખતે ભગવાનને સાથે રાખીને જ પાપ કરવાનું. હું પાપ કરવાનું કહેતો નથી. જોજો, અર્થનો અનર્થ કરતા નહીં. જીવનમાં ક્યારેક એવા પ્રસંગો આવશે કે તમારે પાપ ન કરવું હોય છતાં પાપ થઈ જશે. તેવા સમયે પરમાત્માનું સ્મરણ કરતાં કરતાં પાપ કરવાનું. પાપને કાપી નાખશો તો પાપનો નાશ થશે. પાપને હૈયામાં રાખશો તો તેનો નાશ થશે નહીં. કોઈપણ ક્રિયા શબ્દોચ્ચાર વગર થતી નથી. કદાચિત જીભથી નહીં તો મનથી તો ઉચ્ચાર થાય જ છે. પાપ કરતાં 2 મિનિટ પહેલાં તે પાપનો જીભથી અથવા મનથી ઉચ્ચાર થાય છે, તે જ ક્ષણે તેને કાપી નાખો. પહેલાં વિચાર બગડે છે, પછી વાણી બગડે છે અને અંતે વર્તન બગડે છે. પાપ પહેલાં મનમાં, પછી વાણીમાં અને પછી વર્તનમાં આવે છે. પાપ મનમાં આવે ત્યારે મનમાં ધિક્કારો, તમારા તનને તમે સજા કરો. પાપ મનમાં આવે ત્યારે સ્નાન કરો ઠંડા જળથી અને પછી પરમાત્માનું કીર્તન કરો. પ્રાર્થના કરો, નાથ, આ કામ મને પજવે છે, આ ક્રોધ મને છોડતો નથી, આ લોભ મને વશ કરે છે, નાથ કૃપા કરો. સાચા હૃદયથી પ્રાર્થના કરશો તો પ્રભુ રક્ષણ કરશે. સંતો સતત પ્રભુના નામનો ઉચ્ચાર કરે છે, તેથી તેમનાથી પાપ થતું નથી. અઘાસુરના પેટમાં જવું પડે તો ભલે જાઓ, પણ તાળી પાડતા જાઓ. બધા સમજે છે કે અસત્ય બોલવું એ પાપ છે, કોઈને દુભાવવું એ પાપ છે, પણ પાપ થઈ જાય છે. પહેલો સિદ્ધાંત મુખ્ય છે, પાપને કાપી જ નાખો. પાપ મારે હાથે થવાનું જ છે એમ લાગે એટલે મારું મન હવે હાથમાંથી છટકી જાય છે અને મનથી શરીરથી પાપ થવાનું છે એમ લાગે ત્યારે ભગવાનના નામનું કીર્તન કરો. પરમાત્માને સાથે રાખી પાપ કરે તેની પાપની વાસના છૂટે છે. પાપની આદત છોડવાનો આ જ એક ઉપાય છે. ભગવાનની પ્રાર્થના કરવાનો, નાથ મારી આ પાપની વાસનાનો વિનાશ કરો. બાળકો તાળી પાડતા એટલે કીર્તન કરતા અઘાસુરના પેટમાં ગયા. પાપ કરો ત્યારે પરમાત્માને સાથે રાખો. મેં પાપ કર્યું પણ આપ સાથે હતા એટલે મને સજા કરો અને ક્ષમા પણ કરો. મનુષ્યને ખબર પડે છે કે પોતે કામી અને ક્રોધી છે. ઈરાદાપૂર્વક પાપ કરે એ અઘાસુર. પાપમાં જે સુખ માને, પાપમાં જે રમે એ અઘાસુર. પાપ કર્યા વગર ન જ રહેવાય તો શ્રી કૃષ્ણને, પરમાત્માને સાથે રાખીને પાપ કરજો તો ભગવાન તમને બચાવશે.
ઉત્તમ સિદ્ધાંત તો એ છે કે કદાપી પાપ ન કરવું અને પાપના વિચાર પણ ન કરવા. ભોગવ્યા વિના જેનો નાશ થતો નથી એ પાપ. પુણ્યનો ભોગવ્યા વગર નાશ થઈ શકે છે. પુણ્ય ભોગવવા પણ જન્મ લેવો પડે છે. તેથી તો ઋષિઓએ છેવટે પુણ્યને પણ શ્રી કૃષ્ણાર્પણ કરવું પડે છે. પુણ્ય કૃષ્ણાર્પણ થઈ શકે છે, પાપ તો ભોગવીએ જ છૂટકો. પ્રારબ્ધ કર્મણામ ભોગાદેવ ક્ષય. કોઈ મહાપુરુષ, સંત પુરુષ કૃપા કરે તો જ પાપની વાસના છૂટે છે. અંતરાત્માની પાપ કરવાની ઈચ્છા ન જ હોય તેમ છતાં પાપ થઈ જાય છે. ગીતામાં પણ અર્જુનનો આ જ પ્રશ્ન છે. આ સનાતન પ્રશ્ન છે. ભગવાનને તે પૂછે છે, અથ કેન પ્રયુક્તો યમ પાપચરતિ પુરુષઃ અનિચ્છનપી વાર્ષ્ણેય બલાદિવ નિયોજિતઃ. મનુષ્યને ઈચ્છા ન હોય તેમ છતાં કોના વડે તે પાપમાં પ્રવૃત્ત થાય છે અને પાપ કરે છે? પાપ કરવાની ઈચ્છા ન હોવા છતાં તેને પાપ કેમ કરવું પડે છે? ભગવાન સમજાવે છે, રજોગુણમાંથી ઉત્પન્ન થયેલા કામ અને ક્રોધ એ મનુષ્યના મોટા શત્રુઓ છે. તે તેને પાપ કરવા તરફ ઘસડી જાય છે. માટે સત્વગુણ વધારી રજોગુણ ઓછા કરો. ભાગવતમાં સમાધિ ભાષા પ્રધાન છે, લૌકિક ભાષા ગૌણ છે. તાળી પાડતા વ્રજવાસી બાળકોનો પહેલાં નાદબ્રહ્મમાં લય થાય છે અને પછી પરબ્રહ્મમાં મનનો લય થાય છે. રોજની લીલા કથા રોજ બાળકો માતાને સંભળાવતા હતા, પણ આ અઘાસુર વધની કથા એક વર્ષ પછી બાળકો માતાને સંભળાવે છે. અઘાસુરનો વધ ભગવાને 5 વર્ષની ઉંમરે કરેલો, તેમ છતાં આ અઘાસુર વધની કથા ગોપ બાળકોએ પોતાની માતાઓને ભગવાનના છઠ્ઠે વર્ષે કહી, એટલે કે એક વર્ષ પછી કહી. જય શ્રી કૃષ્ણ.